પ્લીઝ યાર, આજે ધોરાવવાનું વાસણ પ્લીઝ.
ચાલ ધોઈ.
Thank you. હાલો, તાર જીયાજી વાસણ ધોરાશે, તું બેહી રે, હું પોતે વાસણ ને કચરા પોતા કરી લેશું.
હાલો લે, હું સામે.
હો, ચલો ફટાફટ વાસણ ખણો, ઊભા થવાનો.
હું રાખી તો દે, હું ધોઈ નાખું. એટલું તો થાય યાર, નેપટ એવું ના હોય કઈ. હું રાખી તો દેવા પડે કે યાર.
એમ.
What does it mean to be happy?
Hello guys, good morning, जय श्री कृष्ण, जय स्वामीनारायण। स्वागत है आपका हमारे नए vlog में। और जैसा कि आपको पता है, आपके प्यार से हम हमेशा खुश रहते हैं, तो प्लीज़ अपना प्यार हम पर बनाए रखिए। और अभी बज रहे सुबह के नौ बजकर पाँच मिनट हो गई है। और सामने हमारे देखो तरेश भैया दिखाई दे रहे होंगे, वो जो दाबेली का माल बना रहे हैं। और यहाँ पर झिंकल रोटियाँ बना रही है अभी सुबह के नाश्ता बन गए।
हम्म रोटी बन गई अभी, बन गई जो अभी बनी थी।
हाँ, तो देखो ये आलू पराठे जो है इसे गर्म करके खा लेंगे हम लोग, और रोटियां है वो भी खा लेंगे, और ये ये रोटियां है वो भी खा लेंगे, ये आटा है वो भी खा लेंगे, ये सब कुछ खा लेंगे।
अभी गैस बना था,
नहीं,
सब कुछ खाएंगे।
और हमारे सैया जी,
વડાપાવ બનાવે.
हाँ देखो सब लोग अपने अपने काम में है, कोई मुझे दाद नहीं दे रहा है।
काम में बिजी है हम हम हमारे हाँ हमारे काम में बिजी इतना है तो आपको नहीं बुला रहे, इसलिए आपका काम हो गए, इसलिए आप फ्री हो गए।
नहीं, मैं सोच रही थी बाहर झाड़ू लगा दूं अभी नाश्ता।
ગુજરાતીમાં ગુજરાતી.
ગુજરાતી હોય કે હિન્દી હોય, આપણે કીધું હતું ને આપણે બે મિક્સ કરશું.
અમે ઇંગ્લિશ માં બોલું તમને શું હોય? This is this is this is બોલે ને જો, हम तो सब कुछ आता है ना।
सब कुछ आता है, सही बात है।
હમ અમે તો કચ્છી પટેલ એટલે બધું આવે. કચ્છી પટેલ એટલે મીન્સ
એક દિવસ કચ્છીમાં vlog કરો છે, કચ્છીમાં.
કચ્છી લોગ હે અમે, એટલે બધું આવડે.
હે જીંકલ,
મને ના આવડે પછી કચ્છી તો હું સમજી જઈશ બધું, પણ બોલતા નથી.
ઇંગ્લિશ ને ઇંગ્લિશ તને આવડે તો કચ્છી કેમ ના આવડે? કચ્છમાં જન્મેલી, કચ્છમાં મોટી થયેલી, કચ્છી ના
કચ્છી માથ નથી પણ એને કચ્છી કેમ મારે કે કચ્છી બોલાતી જ નથી. હિન્દી, કચ્છી બધું, પંજાબી બધું મિક્સ થઈ જાય એટલે પછી માથે ના બોલાય, એટલે હું બોલું જ ઓછું કચ્છી.
તો એમને ઇંગ્લિશ આવડે રી?
હા, ઇંગ્લિશ આવડે, કેમ કે ઇંગ્લિશ લોકો એમ નહીં કરે.
કોઈને ખબર નહીં પડે ખોટું બોલીશ તો.
વિદેશી કોઈ નથી આપણા આગળ, આ બધા ગુજરાતી છે.
સાચી વાત, ખોટું બોલીશ ખોટું બોલીશ તો કેને ખબર નહીં પડે. કચ્છી ખોટી બોલીશ તો બધાને ખબર પડી જશે.
ખબર પડી જશે.
સાચી વાત હે,
કચ્છી લોકો હોય એટલે એને ખબર તો પડે ને કચ્છીમાં શું પૂછે તી.
સાચી વાત હે. લોકો બધા પોતપોતના કામ કરે છે, તો હું એમ વિચારું છું કે હું હવે અહીંયા ઝાડુ કાઢી બાઢીને તૈયાર કરું નાસ્તાનું, બીજું શું થાય. જો કાલે જે ઘઉં આવ્યા હતા ને એ સાફ થઈ ગયા છે, રખાઈ ગયા છે. હવે અમે એવી વિચાર હતો કે દવા ભેળીને રાખી દઈએ, બે ભાઈ આવે એના પાસે કરાવીએ, આપણે નહીં કરવાનું એમ. આ ઘઉં ઊંચા નીચા કરવા માથાકૂટ કરવી એના કરતાં એના કંઈ કરાવી દઈએ. આપણે એવું વિચાર હતો. હવે જોઈએ સક્સેસફુલ થાય છે કે નહીં અમે અમારા પ્લાનમાં બે બહેનો. તો ચલો, તરેશભાઈનું બી ઓલમોસ્ટ કામ થઈ ગયું છે.
થઈ ગયું છે, હવે બધાનું કામ થઈ ગયું છે, તો હવે તો નાસ્તાની તૈયારી કરશું. ચલો નાસ્તો કરી લઈએ. કુલર અત્યારે બંધ કર્યું છે, ગરમી બહુ જ છે. બહારનો મોસમ છે ને વરસાદ જેવો થઈ ગયો છે અને કાલે બહુ બધી જગ્યામાં વરસાદ પડ્યો છે. ઇન્સ્ટાગ્રામના થ્રુ ખબર પડી મને કે કચ્છમાં બી ઠેર ઠેર જગ્યાએ વરસાદ પડ્યો છે અને બધી જગ્યાએ વરસાદ તો ખૂબ પડી ગયો છે. આપણા પાસે પણ વરસાદ આવવા જેવું વાતાવરણ થઈ ગયું છે. તમારી સિટીમાં કે તમારા ગામમાં વરસાદ જેવું છે કે નહીં કહેજો મને કમેન્ટ કરીને, તો મને બી ખબર પડે કે ક્યાંય ક્યાં વરસાદ પડ્યો. અને સામે જુઓ મસ્ત ભૂતળી થઈ છે, આઈ I mean મગફળી, મગફળી થઈ છે અને <laughs> મગફળી થઈ છે અને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. ચારે કોર ઠંડુ ઠંડુ પવન લાગે છે અને છાંયો છાંયો છે. મને ભૂતળીમાંથી આઈડિયા એક વાત યાદ આવી. આને હું તો નામ શીખે બધાને ઓળખું છું, મને ખબર છે, પણ હું તમને કોઈનું નામ દેવું એના કરતાં હું તમને એક વાત કહું કે એક એક આ વાતને એઝ અ જોક તરીકે તમે લઈ લેજો કે એક વખત આ બધા મારા સામે જોયેલા, એક વખત તરેશ તું ઓળખો પણ હું હવે નામ કેમ દઉં હાલશે લે. એક વખત એક બાઈ હે ને વાળ ખુલ્લા કરી અને હેર વોશ કર્યું હશે તો વાળ ખુલ્લા કરીને તડકામાં વાળ સુકાવતા હતા. અને કચ્છમાંથી આપણે કચ્છના લોકો ભૂતળી કહીએ એમ કે મગફળીને ભૂરિયાને ભૂતળી કહી, તો મગફળી ફોલી હશે તો એ બી સુકાવી હશે આમ તડકામાં. તો આ કચ્છી કચ્છી લોકો બાજુ બાજુમાં રહેતા હોય તો એ જ આપણી જ ટોનમાં વાત કરીએ આપણે, તો એ બીજા કચ્છીમાં લોકોએ કીધું હશે કે આ ભૂતળી અહીંયા કને કેમ હુકાવીએ એમ, ભૂતળી તમે એમ હમણાં અહીંયા કને તડકામાં કેમ હુકાવીએ? તો ત્રીજું કોઈ પર્સન હતું જે વાળ ખુલ્લા કરીને બેઠું હતું, એ કચ્છી નહોતું, તો એને એમ કે ભૂતળી એટલે ભૂત થાય એમ કે મને કે છે ભૂતળી. અને એ બાય પણ બિચારી ગુસ્સો કર્યો હશે, એવું બધું થયું હતું કે મને આ જે વાત ખબર પડી ને, જે માણસોની છે એ વાત ખબર પડી ને તો તો મને બહુ જ હસવું આવ્યું, કારણ કે એ લોકોને ઓળખું છું. અત્યારે સાડા નવ થઈ રહ્યા છે અને અમે લોકો નાસ્તો કરવા બેઠા છીએ. આ જો માનસી પૂજા થાય છે. અમે જનમંગલના પાઠ કમ્પ્લીટ કરીને હવે નાસ્તો કરવા બેસીશું આપણે લોકો. તો આ જો આ જેમ બતાવ્યું તેમ રોટલી, આ ઠાકુરજીની થાળી છે, રોટલી, દૂધ, મરચાં વઘારેલા, છાશ અને પાણી, અને આપણે એ બધું જ ખાવાનું છે જે ઠાકુરજી જમ્યા છે. ડન.
ને મેં જય સ્વામિનારાયણ નથી કર્યા જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય મા ઉમિયા.
જય મા ઉમિયા. આશા કરીએ તમે બધા સુખ, શાંતિ અને રોગ પ્રતિકાર રોગ મુક્ત જીવન જીવતા હશો તેવી આશા સાથે ભગવાનને પ્રાર્થના.
તો અત્યારે દસ વાગી રહ્યા છે અને અમે લોકો નાસ્તો કરી લીધો છે અને અમે હવે જઈએ છીએ બજારમાં ખરીદી કરવા માટે. જો કચરા પોતા બાકી છે, સફાઈ બાકી છે. હનુમાન દાદા લાઈવ આવે છે, ટીવીમાં દર્શન કરી લો બધાએ. અને જિંકલ અહીંયા કને દૂધ ગરમ કરે છે, દૂધ કરીને વાસણ કરજે ત્યાં સુધી હું બજારનું કામ ખતમ કરીને આવીશ.
દૂધ ગરમ થાય છે. હમ આવી જઈશ. હમ
અત્યારે જે જઈને પેન્ટ લઈ આવે એ ચેન્જ કરવી છે ને બસ એવું થોડું ઘણું કામ છે તો એ કરી આવીશ. બીજું કાંઈ બજારમાં કામ તને યાદ આવે છે?
હા, ના, અત્યારે કઈ યાદ નથી આવતું.
ખાલી એ જ ને કાપડ લેવું છે ને બસ એ જ ને.
હમ બસ એ જ.
ઠીક છે, ચલો. થોડી ઘણી શોપિંગ કરવી હતી એ કરી, પેન્ટો ચેન્જ કરી અને અમે લોકો મંદિરે દર્શન કરવા માટે આવ્યા હતા અને મંદિરે દર્શન કરી, બાળ મંડળની રમત જોઈ અને હવે અમે નીકળીએ છીએ ઘર માટે. અહીંયા જે મારા ગયા છે અંદર, થોડું ઘણું લેવું છે જે સામાન એ લેવા માટે. જો અહીંયા કને ખજાનો છે, ગૃહિણીઓને પસંદ આવે ને એવી બધી વસ્તુ છે. તો મેં એમને સામેથી ના પાડી કે તમે જાઓ ને લઈ આવો, હું હાલીશ અંદર તો ખોટો બીચો બે ચારસો રૂપિયાનો ખર્ચો કરાવીશ, એના કરતાં તમે એકલા જાઓ. સાહેબ આવી ગયા છે, ચારો લાવે ચારો.
અમારું તો આવું જ હોય ખરીદી.
તમારે આવવું હોય એમ ખરીદી? હા,
મારી ખરીદી આવી જોઈએ બધી, નાસ્તાનું કરી રહ્યા આવું જોઈએ બધું.
એ સાચું.
એ
ચલો બેસી જઈએ, તમે ગાડી થોડી નમાવો. Thank you.
અમારી આ બટકીને ચડવા હાટું ગાડી નમાવવી પડે, ત્યાં આ ઉપર ચડે.
સાચી વાત છે.
બટકી છે અમારી.
ચલો આપણી શોપિંગ તો થઈ ગઈ છે.
દેખો, લાઈવ ચાલુ છે, દર્શન આરતી ચાલુ છે અને મારી બેન પોતા કરીને પરવારી ગઈ છે અને પાણી પીવીને આવે છે. હમ
જો અંબાડા જગનની સાડીઓ આવી ગઈ છે અમારા ઘરે. અંબાડા જગનમાં અમે લોકો અંબાડાની વહુ છીએ ને તો અંબાડાના સાખીયોગી બાઈઓ તરફથી વહુઓને બધાને ભેટ છે, ભેટ સ્વરૂપે છે. તો આને કોઈ અમને આના કોઈને પૈસા આપવાના નથી. અને સાડીઓ આવી છે, જો આ સાડી છે. હવે જુએ ને આની ફોલ બીડિંગ કરવાની છે તો કાલે જઈશું બજારમાંથી ફોલ લઈ આવશું, બીડિંગ કરી નાખશું.
હમ સરસ છે.
આ એ રહી જો કાપડ સારું છે એટલે ગરમીમાં પ્રોબ્લેમ નહીં થાય, સ્મૂથ કાપડ છે.
હમ
આનો કાલે ફોલ ને લાવશું બજારમાં, જો ફ્રી થશે તો જીજાજી તો બજારમાં જઈને ફોલ બોલ લાવશું તો ફિર ફોલ બીડિંગ કરી નાખશું.
આમાં દીદી જો કામ લાગ્યા છે, લગ્નની તૈયારી ચાલુ છે અત્યારે. આ ઓશિકા છે ને, ઓશિકા બનાવે એ અમારા દીદીને આવડે છે તો બનાવી આપે છે, રિંકલ દીદી માટે બનાવે છે. તો જો ચાલુ છે, લીટા ફીટા કરવાનું કામ ચાલુ છે પાયલ દીદીનું. અત્યારે બે વાગે છે, બેમાં દસ મિનિટની કમી છે, પણ આમાં દીદી તો હજી લીટા કરવામાં ચાલે છે. જો ખૂટે નહીં, હજી લીટા તો બહુ બધા છે. આટલું બધું કાપડ બાકી છે, હજી એકવાર પહોંચ્યા નથી દીદી, પણ બીજી વાર હજી લીટા કરવાના છે. કેમ પહેલાં ઊભા કરશે, પછી આડા કરશે ને પછી ફેડા કરશે ને બધા કરશે ને દીદી અમારા હજી તો. ગયા છે લીટા તો અત્યારે પાછા રિટર્ન પાછા કરે છે, એટલે આમ પહેલાં આડા કરે છે ને હવે ઊભા કરે છે. તો એ કોશિશ ચાલુ છે પાયલ દીદીની.
ત્રણ ને વીસ થઈ રહી છે અને મેં પેલું કાપડ મૂકી દીધું છે, કેમ કે આ હવે બોલ પેન વર્ક કરતી બંધ થઈ ગઈ છે.
કેમેરા નીચે
દસ વાગવા આવે છે અને અમે લોકો જમી લીધું છે. જુઓ, આ તરેશભાઈ બેઠા છે, આ મારા જિંકલબેન બેઠા છે,
અહીંયા સૈયાજી બેઠા છે,
હા તરેશભાઈના ભાઈ બેઠા છે. અને આ જો આજે અમારા જમવામાં હતી ખીચડી, મરચાં અને રોટલી અને અથાણા
અને અને અત્યારે કમોસમી વરસાદના કારણે બહુ નુકસાન થાય છે ભારે ભારે.
કોટાડી. હમ રાઈટ. અંજારનો જગ યજ્ઞ જગ્ન રોકવો પડ્યો.
એટલું તુફાન હતું, બધા સ્ક્રીન ઉપર જોઈ શકો ફોટા તમે, એટલું બહુ નુકસાન કર્યું છે. કેમ કે એક મંડપ હાજર નથી તો બધા તૂટી ગયા.
એટલે પવન હતો સાથે,
બહુ નુકસાન આવ્યું.
બહુ પવન, નુકસાન એટલે વાત મૂકી દો.
પવન હતો સાથે.
આ તો સારું છે, પાંચ દિવસનો જે જ્ઞાન યજ્ઞ હતો એ પૂર્ણ થયો ને પછી વરસાદ આવ્યો.
કારણ કે રાધા કૃષ્ણ દેવની સ્થાપના થઈ ગઈ, આપણા મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શાંતિપૂર્વક પતી ગયો.
હવે તમે લોકો જલ્દી આ ફટાફટ સમેટી નાખો અને જલ્દી આવે સુવર્ણ તૈયાર કરી, કેમ કે વરસાદ જેવું છે એટલે લાઇટ જતો રહે એટલે પહેલાં સૂઈ જાય તો સારું રહે,
કેવા બેઠા
સાચી વાત હે. હાલો હાલો, હાલ તો વાસણ ધોરાવો ને.
કેમ કે પછી નીંદર નહીં આવે, ગરમી બહુ છે. હું પાઠ કરવાનો બાકી છે મારા, પહેલાં પાઠ કરી લઉં, તમે લોકો આ સાફ સફાઈ કરી લો, બરાબર?
હા હા તો સાહેબ સાહેબ વાસણ ધોરાવો.
એ શરમ કરો, શરમ કરો, ખાવાનું મેં બનાવી દીધું, વાસણ તો તમે ધોઈ નાખો, મહેરબાની કરી.
પાછો ડાયલોગ ઈ નહીં જાય, પાછો ડાયલોગ.
ડાયલોગ મસ્ત છે, બાકી જામી જાય હો.
કેટલી જમવાનું બનાવતા નથી, ખાલી ડાયલોગ મારો રા. પ્લીઝ યાર, આજે ધોરાવાનું વાસણ પ્લીઝ.
ચાલ ભલે,
Thank you. હાલો, તાર જે હજી વાસણ ધોરાશે તું બઈ રે, હું પોતે વાસણ ને કચરા પોતા કરી લઈશું. હો હા, તું તરસ ભેગી સામના સામના કર.
હું સામના સામના કરું ભેગ ભેગી.
તાર જે હજી વાસણ ઘસશે, હું કચરા પોતા કરીશ, પછી હું આવીશ, વાસણ ધોવડાવીશ. હો, ઓકે, ભલે, ચલો, જય શ્રી.
done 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 done.
હાલો,
આજ તો મેરે કામ કી છુટ્ટી.
હા ચલો, ફટાફટ વાસણ ખણો, ઊભા થવા. હાલો.
હું રાખી તો દે, હું ધોઈ નાખું. એટલું તો થાય યાર, નેપટ એવું ના હોય કઈ. હું રાખી તો દેવા પડે કે યાર શોખીને.
એમ નહીં, અમે કાયમ કરે, અમને કોઈ રાખી દે? અમે પોતે રાખી દે, ખાવું કરે કામ.
એ તો જો અમે ધંધો કરવા જઈએ તો અમે જ કરી ને તમને કહીએ તમે આલુ
હવે
હા, રિક્ષા અમે
કરો.
અમે
તૈયાર કરી દે રહ્યા.
રહેવા દે ને, અઠવાડિયું તો તે કર્યું.
અઠવાડિયું નથી, ઓમ તો કરી જ ને કાયમ.
ઓમ ભલે કરો તો ના નથી.
ડેલી કરે, ત્રણસો પાસઠ દિવસ કરીએ.
હા, પણ દરરોજ ખામા ધોયા. આજે તમે એક દીકર ધોવે, તમે રાખી દો.
એ સાચું બિચારા
હા,
દરરોજ ખામા ધોયા બેચારા.
રોજ જમવાનું બનાવી દે દરરોજ.
દરરોજ બિચારા કરે રા સાહેબ. હાલો હાલો હાલો,
હા, પણ પિયુષભાઈ બોલી ગયા ખાતર અમુક લોકો જેન્ટ્સ પણ જોતા હશે, એ ભાવ થશે, આ શું શીખવાડ્યા ઘરને.
એમ નહીં પાયલ, સાચું કે છે એમ નહીં, તને એમ લાગે કે હું અહીંયા આવીને ઘરે આવીને પડ્યો રહું, મારા ઉંમર વ્યસ્ત રહું, તું કયો રહીને હું નથી કરતો.
આ હું વિડીયો આનામ રાખું રે તમારા ઉપર. હવે આ ઓડિયન્સ કહેશે કે તમે શું કરો રા, બસ.
હું મસ્તી નથી કરતો, હું આજે ધોઈ નાખી તને.
ના ના, હું મસ્તી કરું રે ને, હું મસ્તી કરું રે ને, મને નથી ધોવડાવો તમારી પાસે.
હા તો ભલે, તો ધોઈ નાખ.
ચલો, હું વાસણ કરી ભલે.
ના હેલ્પ કરી દઉં એમ, તમને પ્રોબ્લેમ હોય તો હેલ્પ કરી દઉં.
પણ એમને એમને સાંભળો, મારા જેવા ઘણા પતિઓ હશે. હું એમ કહું છું, આ તો મજાક કરતા હતા, ખોટું કોઈ મનમાં ન લેતા, ને તમને હેરાન થવું પડશે પછી. જો મને ઘરવાળા વાસણ ધોવે ને તમે કેમ નથી કરતા, એટલે તમને ના ફસાવો એટલે અમે પહેલથી કહી દીધી કે આ જરાક મજાક હતો, સિરિયસ ના લેતા હો.
કોઈ દિવસ વાસણ નથી ધોવડાવતા અને કોઈ દિવસ રસોઈ પણ નથી બનાવતા, તો પ્લીઝ તમે તમારા હસબન્ડ ઉપર પ્રેશર ના કરજો કે આમના જેવા થાઓ એમ. આ નથી કરતા કશું એમ.
આ વિડીયો જોઈને મારા ભાઈ પણ પેલા ફોન કરશે મને, યાર તારા લીધે ઘરમાં અમારા ડખા થાય.
સાચી વાત છે. ને આપણા વિડીયોઝ જોવાવાળા જેન્ટ્સ પણ છે.
એટલે પહેલથી કહી દી ડિસ્ક્લેમર,
હા,
હમ આપણા વિડીયોઝ જોવાવાળા મેન બી છે, આપણા વ્યુઅર્સ છે, લેડીઝ.
પચાસ ટકા બે છે, બંને છે, પચાસ પચાસ ટકા બંને, પચાસ ટકા પુરુષ છે, પચાસ ટકા સ્ત્રીઓ છે.
હા હા
પચાસ ટકા સ્ત્રીઓમાં બે ત્રણ એવું કરે તો અમને ખરાબ લાગે,
હા, ના ના ના, બધા
એમાંય તમને કહું, પચાસ ટકા સબસ્ક્રાઈબર હે ને પચાસ ટકા ને અનસબસ્ક્રાઈબર હે, જે સબસ્ક્રાઈબ નથી કરીને જોવે વિડીયા, તો એવાને ખાસ કહું છું કે તમે ખાલી વિડીયા ના જોવો, પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. અમે આ હા સબસ્ક્રાઈબ કરીને તમે વિડીયા જુઓ ને, તમને ક્યાં ના છે?
સબસ્ક્રાઈબ કરીને જુઓ.
તમે જોવો ને સબસ્ક્રાઈબ નથી કરતા યાર, એ યોગ્ય ના કહેવાય. અમે આવડી મહેનત કરી રહ્યા બધા ભેગા થઈને, આવું
તમે વિડીયો જો સબસ્ક્રાઈબ કરી કરી દો ને તો કોકની હેલ્પ થઈ જાય, અમારા જેવાની હેલ્પ થઈ જાય. જે અમારો ટાર્ગેટ છે અમે જલ્દી પૂરો કર હા, અમે જલ્દી ટાર્ગેટ પૂરો કરીએ અમારો.
મોટિવેશન, અમને મોટિવેશન
કેમ કે એક vlog બનાવવામાં ને અપલોડ કરવામાં કેટલી મહેનત લાગે છે ને અમને જ ખબર પડે છે.
હા,
હવે આખો દિવસ શૂટ કરવું એ પણ કંઈ સહેલી વાત નથી.
નથી હોતી, પણ અમુક લોકો નથી સમજતા.
હમ
હવે હવેનો ટાર્ગેટ છે દસ કે નો, ટેન કે. તો જલ્દીથી ટેન કે કરાવી દો અમને.
હા, અમે તમને વાયદો કર્યો હતો કે લાઈવ આવશું, પણ અમારું શું છે, અમારે જ્યારે રજા આવશે ને ત્યારે અમે લાઈવ ગોઠવશું.
શેડ્યુલ નથી થતું.
તેવું શેડ્યુલ થતું અમારે ક્યારેક આઠ વાગે પતી જાય, ક્યારેક અમને સાડા નવ દસ વાગે ઘરે આવી જાય. તો અમને શું, તમને લાઈવ આવવા માટે અમને પેલું જાણતા કરવું પડે ને કે આ તારીખને અમે વહેલા આવશું, તો અમે એ ટાઈમિંગ સાચવી નથી શકતા, કેમ કે અમારે દસ પણ વાગે છે ને નવે વાગે છે ને ક્યારેક અગિયાર પણ વાગી જાય છે.
હા હા, ટાઈમ ટાઈમે આવી જશે.
એટલે અમે અત્યારે તમને લાઈવ નથી આવતા, તમને વાયદો કર્યો છે એ પૂરું કરશો સો ટકા. અને ટૂંક સમયમાં લગભગ અમે રજા રાખશું કે જ્યાં જ્યારે ટાઈમ ગોઠવશું અમે ત્યારે અમે લાઈવ આવશું બધા ફેમિલી સાથે. ફેમિલી તો હાજર નથી, કચ્છમાં છે બધા, પણ અમે જે છીએ ચાર જણા જરૂરથી લાઈવ આવશું અને તમે જોડાજો પણ ખરા.
હમ ડન. ઓર કુછ
ને લાઈવ જોવું જોવા માટે તમને સબસ્ક્રાઈબ તો કરવું જ પડશે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો મારી ખાતર.
ચેનલને? હમ હમ હા, સહી વાત,
પાયલનું ખાતર ના કરતા હો તો કંઈ નહીં, પણ મારી ખાતર કરી દેજો.
સહી વાત, સહી વાત. અને હું એમ કહેવાની હતી કે જો તમે લોકો અમારી ફેમિલી વિશે કે અમારા વિશે તમારા મનમાં કોઈ પણ જાતના સવાલ હોય, કોઈ પણ ક્વેશ્ચન હોય કે કોઈ સજેશન હોય તો અમને કમેન્ટમાં જણાવજો. અને અમે જ્યારે લાઈવમાં આવશું અમે જ્યારે લાઈવમાં આવશું ને ત્યારે તમારા બધા જ ક્વેશ્ચનનો આન્સર આપીશું. તો જલ્દી જલ્દી જ્યારે અમે લાઈવમાં આવી ત્યારે તમે જોઈન કરજો લાઈવ. અને જે કંઈ કમેન્ટ હોય, જે કંઈ સજેશન હોય તો અમને પ્લીઝ કમેન્ટ કરીને કહેજો ને, એમ ને કમેન્ટ કરીને કહેજો પ્લીઝ.
લાઈવ ચેટ કરજો ને
મજા આવશે, આપણે મળીશું. એ હું જોઉં છું ને યુટ્યુબમાં બધા એને ક્યુ એન એ વિડીયો બનાવે, એટલે તમારે અમારા જેવા યુટ્યુબર હોય અને તમારા જેવા સબસ્ક્રાઈબર હોય ને એને કોઈ પણ જાતનો ક્વેશ્ચન હોય ને એ લોકો પૂછે અને બહુ બધા ક્વેશ્ચન મૂકે અને પછી આ યુટ્યુબર હોય એ લોકો જવાબ આપે. પણ શું અમારી ઓડિયન્સ એવી છે ને, અમારી ઓડિયન્સ એટલા બધા કમેન્ટ નથી કરતી અને એટલા બધા સવાલો કે કમેન્ટ જ નથી કરતા, તો પછી ક્વેશ્ચન તમે ક્યાંથી પૂછો ને ક્યાંથી અમે આન્સર આપીએ? એટલે અમે ક્યુ એન એ વિડીયો નથી સજેસ્ટ કર્યો, અમે નથી કરતા. બાકી વચ્ચે મને કમેન્ટ આવ્યો હતો કે પ્લીઝ તમારા અમુક અમુક ક્વેશ્ચન છે એના આન્સર આપો અમને. પણ એ હવે તમારા એ જે ક્વેશ્ચન જે બાકી હતા ને એ ક્વેશ્ચનના આન્સર તમને લાઈવમાં મળી રહેશે, અધરવાઇઝ તમને કમેન્ટના થ્રુ મળી રહેશે. અધરવાઇઝ ક્યારેક ક્યારેક અમારા વ્લોગમાં જોઈન થઈ જજો, અમારા વ્લોગમાં તો જોવા મળશે જ તમને બધા જ ક્વેશ્ચનના આન્સર્સ.
હવે તો ગુજરાતીમાં vlog બનાવવાના ચાલુ કરી દીધા છે, તો મહેરબાની કરીને ગુજરાતી લોકો સબસ્ક્રાઈબ કરો. ટેન કે નો ટાર્ગેટ છે,
પ્લીઝ.
ટેન કે નો ટાર્ગેટ છે, જલ્દીથી પૂરા કરો. તમે જો સબસ્ક્રાઈબ કરી નાખશો ને તમને ચોવીસ કલાકમાં કાંઈક ખુશખબરી મળશે.
ઓ આ પિયુષભાઈ સાંભળો, હું તો બહુ જૂનો થઈ ગયો.
હા, તો જૂનું થયું સાહેબ,
હવે તો હવે તો ના, હવે તો કસમવાળું આવી ગયું છે.
આ તો નવું કે તું હે.
તમને આના કસમ, તમને આને કસમ, આપણે એવું નથી કરવું.
પણ એ એ બી હવે જૂનું થઈ ગયું.
હા, પણ આપણે એવું કાંઈ નથી કરવું. દિલથી તમને ચાહતા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો પ્લીઝ.
પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અમારા ચેનલને પ્લીઝ.
હમ.
ચલો હવે હું વાસણ
તમને ખુશખબરી મળશે, સબસ્ક્રાઈબ કરી દઈશ.
ચલો વાસણ ઘસ.
ચોવીસ કલાકમાં કાંઈક ને કાંઈક ખુશખબરી મળશે. ખાલી સબસ્ક્રાઈબ કરી દો કે યાર, કચ્છી માડું અહીં તો સબસ્ક્રાઈબ કરી છે દીજા યાર. સોચા તો
તો ચાલો આજના બ્લોગને હું અહીંયા સમાપ્ત કરી કરું છું. મળીશું હવે કાલે તમને નવા બ્લોગ સાથે. ત્યાં સુધી પ્લીઝ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અહીંયા સુધી જો તમે અમારી ચેનલ જોયું હોય, અમારા વિડીયોઝ જોયા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કર્યા વગર અને વિડીયોને લાઈક કર્યા વગર ના જતા. અને કોઈ પણ જાતનું સજેશન આપવું હોય તો પ્લીઝ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દો, ભરી દો અમારું કમેન્ટ બોક્સ પ્લીઝ. ત્યાં સુધી એ.
આવજો.